જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો દોસ્તો. તો આજે આપણે બનાવવાના છે કાંડા બટાકાનું સરસ મજાનું શાક અને ઘરના મસાલાથી જ બનાવવાના છે. તો અમારા આ વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવશે અને બહુ સરળ અને સિમ્પલ તરીકેથી બનાવવાના છે કાંડા બટાકાનું શાક આપણી ગુજરાતી સ્ટાઇલમાં. તો ચાલો આ વિડીયોને તમે એન્જોય કરો, ખૂબ મજા આવવાની છે. તમે જોઈ શકો છો મિત્રો, મારા વાલા મિત્રો, અમે આપણે આ મસાલો ઉતારી રહ્યા છે. આમાંથી થોડો મસાલા પતી ગયા છે એટલે આપણે મસાલા ડબ્બીમાં ભરી દેવાના છે. તો તમે જુઓ અમે શું શું કરી રહ્યા છે, જોઈ શકો છો. કેમ કે કારણ થોડા મસાલા ઘટી ગયેલા એટલે એ પાછા આપણે લઈ લીધા છે. જો હળદર છે, મરચું છે અને ઘણા બધા મસાલાના પેકેટ છે અને એને એક બાજુ પર પાછા મૂકી દઈએ. ચાલો, તો તમે જુઓ આની અંદર ખૂબ ધૂળ પણ લાગી છે, પણ અંદરના મસાલા કમ્પ્લીટ છે મિત્રો. આ છે ધાણા જીરુંનો પાવડર, ચાલો એ પણ આપણે લઈ લઈએ. તો જોઈ શકો છો તમે આપણે મસાલા તો તમે જોઈ શકો છો મિત્રો, આપણે મસાલા રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આ કાંડા તેલમાં સાતરી નાખ્યા છે, તો હવે આપણે નાખીશું, જોઈએ એ અંદર શું શું નાખવા જેવું છે. તો નાખી દીધું છે મરચું અને હવે નાખીશું હળદર થોડી માપ અનુસાર નાખવાની રહી છે, એમાં કંઈ બહુ ખાસ નથી, આપણે દેશી સ્ટાઇલ છે. અને આ ધાણા જીરુંનો પાવડર છે મિત્રો, અને તમે જોઈ શકો છો. અને ગરમ મસાલો નાખ્યો છે મેં અને આ રીતના મિક્સ કંઈક કરી દેવાનું છે. તમારે પણ આ જ રીતના કરવાનું રહેશે, પણ તમે તમારી સ્ટાઇલ થોડી બદલી પણ શકો અને થોડું ગરમ થવા દેવાનું રહેશે અને પછી ડાયરેક્ટ કાંડા અને બટાકાને ડાયરેક્ટ એન્ટ્રી પાડી દેવાની એમ. તો જુઓ તમે કેવું સરસ મજાના કાંડા બટાકાનું શાક બનાવી રહ્યા છે. તો ગરમ થાય એટલે અંદર નાખી દેવાનું અને પછી મિક્સ કરવાનું હોય છે એમાં. પણ કેવું કે બનાવતા હોય એટલે વાર લાગે, બાકી વિડીયોમાં તો બહુ વાર ના લાગતી હોય. આ મસાલાનો ડબ્બો છે એને હવે એક બાજુ પર આપણે લઈ લેવાનો રહેશે. તો કંઈક આ રીતના છે મિત્રો, તમે બનેલા રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવશે અને વિડીયોને એન્જોય કરજો. ચાલો ડબ્બો મૂકી દઈએ એક બાજુ પર. આ જોઈ શકો <laughs> કેમેરાની લાઇટ મારી પર પડે છે ને એટલે મેં હાથ થોડો જોઈ શકું ને તો આંખ અંજવાઈ જાય છે મારી, એટલા માટે મિત્રો, બાકી બીજું તો કંઈ છે નથી. ને તમે બધા વિડીયો મારો ક્યાં ક્યાંથી જુઓ છો તે બી તમે કમેન્ટ કરી દેજો કે તમે ક્યાં ક્યાંથી જોતા છો મારો વિડીયો. અને અમે સાથે સાથે ખીચડી બનાવવાની પણ ચાલુ કરી નાખી છે કે કાંદા બટાકાનું શાક અને ખીચડી અમે બનાવવાના છે. તો જો આ એક બાજુ એનું પણ કામકાજ ચાલુ જ છે આપણી પાસે. આ થોડું પાણી લઈને મિક્સ કર્યું છે.
પહેલાં ચોખાને મસ્ત કમ્પ્લીટ ધોઈ નાખ્યા છે અને તે પછીનું આ કામ ચાલુ છે. જુઓ, ચાર આંગળ પાણી ઉપર લેવાનું હોય છે, એમ તો તમને બધાને ખબર જ હશે. અને આપણું આ શાક જો એક બાજુ મસ્ત મિક્સ કરીને ટકાટકને મસ્ત થઈ ગયેલું છે. જો આ લાસ્ટમાં અમે મીઠું નાખ્યું છે, તો એ પ્રકારનું હોય છે. અને એક બાજુ ચોખા પણ અમે મૂકી દીધા છે. જો ખૂબ સરસ લાગી રહ્યા છે મિત્રો, અને ખાશો તો તમને બહુ જ મજા પણ આવશે. આપણી ગુજરાતી સ્ટાઇલમાં આપણા ગુજરાતના લોકોને તો બધાને ખબર જ હશે, પણ જે અધર કન્ટ્રીના લોકો જોતા હોય અને video ક્યાં ક્યાંથી જોવાઈ રહ્યો છે જરા કમેન્ટ કરજો. આમાં મેં હળદર અને મીઠું નાખ્યું છે આપણે, કેમ કે આ પીળો ભાત બનાવવાના છે અને આપણે કાંદા બટાકાનું શાક અને આ જે અંદર છે ને ખીચડી, એમાં દાળ પણ નાખવાના છે આપણે. તો તમે જોઈ રહ્યા છો કે કેવી રીતના થઈ રહ્યું છે. તો વિડીયોમાં બનેલા રહેજો, મજા જ આવવાની છે ખાવામાં. <laughs> તો એન્જોય કરો મિત્રો વિડીયોમાં.
और चलो यहाँ पे अपनी दाल इसमें डाल देते हैं। देखिए दोस्तों, यहाँ पे लेकर यहाँ से ऐसे डाल के इसको फिर ढक्कन लगा देंगे दोस्तों। देख सकते होंगे। देखो इसको मिक्स कर देंगे, उसके बाद में सब डाल देंगे। और अब इसमें ढक देंगे दोस्तों, यानी कि बंद कर देंगे इसको। અમે Gujarati માં બંધ કરી દીધું, આને થોડી વાર રહેવા દેવાનું છે. તમે જોઈ શકો છો, यानी कि भी अपना कंप्लीट हो चुका है। देखिए डाल के अभी तो देख सकते हो सब कुछ डाल दिया है। अभी इसको ढक्कन लगा देंगे, ऐसे मिक्स कर देने का दोस्तों। देखो, और 3 सीटी आने तक इसको हम रहने देंगे। तो 3 सीटी में हो जाएगा, 2 सीटी में भी हो जाता है, और 2 और 3 के बाद बंद कर देंगे गैस। हल्का सा पानी डालेंगे, हल्का सा कम लगा तो डाल दिया। तो चलो दोस्तों, इसके होने के बाद दिखाता हूँ ये दोनों सब्जी, क्योंकि अभी इसका तो गैस का ही काम है तो वो होगा अपना। देखो यहाँ पे और यहाँ पे। तो मिलते हैं थोड़ी देर में, बाय बाय। देखिए दोस्तों, कुकर को बंद कर दिया बंद। अभी 3 सीटी आने तक इसको हम रखेंगे और ये तो थोड़ी देर में भी 5-7 मिनट तो इसको भी लग जाएगा, 5-8 मिनट में ये भी हो जाएगा कंप्लीट।
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જમવાનું કાઢી નાખ્યું છે અને બહુ સરસ જમવાનું બનીને રેડી થઈ ગયું છે. અગર તમને આ video ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી. અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.